Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને આ જો મારા હેર એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે. તો હું કાલે પાર્લરમાં ગઈ હતી તો એક મહેંદી લાવી છું. એટલે આ દેવુબેન છે, મેં એનો બ્લોગ પણ મૂકેલો છે રાધે બ્યુટી પાર્લરનો. તો એમાંથી આ મહેંદી લાવી છું. આ મહેંદીનું નામ છે કલરીના હિના. ને એ કે એક મહિનોથી દોઢ મહિના જેવું કે આ મહેંદી વાળમાં રહે જ છે એ કે, તો તમે લઈ જાવી કે ભાભી ટ્રાય કરવા માટે. તો હું લાવી છું. અને અહીંયા જો મેં ગેસ ઉપર ભૂકી મૂકી હતી, પણ ભૂકીમાં થોડુંક પાણી નાખ્યું હતું તો એ થોડુંક બળી ગયું મારે બ્લોગ બનાવવામાં. હું તમને બતાવું છું હમણાં કે એમાં એ પલાળવાની છે. એક ચમચી ભૂકી લીધી છે, બતાવું પહેલાં પાણી બતાવું. જો આ રીતના ભૂકીને ઉકાળી નાખવાની છે. એક ચમચી ભૂકીને એની અંદર થોડુંક પાણી લેવાનું છે. અને પછી આ કલરીના હિના મહેંદીનું નામ છે, એ એની અંદરથી બે પેકેટ કે નીકળશે. તમારે ઉપર ઉપર નાખવી હોય તો એ કે એક પેકેટ તોડજો, નકર બે તોડજો. તો આપણે ચાલો તોડીએ. આ કલરીના મહેંદી છે અને હવે હું તોડું છું એક પેકેટ, તમને બતાવું છું. પછી સારું હશે ને મિત્રો તો હું તમને સજેશન કરીશ. એટલે આપણે પછી હેરમાં લગાવી દઉં અને પછી હેરમાં કેવા કલર આવે છે એ હું તમને બતાવીશ. આમાંથી આ બે પેકેટ નીકળ્યા છે, પણ અત્યારે મારે ખાલી અહીંયા આગળ આગળ જ વ્હાઈટ છે ને એમાં લગાવવાની છે. તો પહેલાં હું એમાં બનાવી દઉં એટલે કેવી લાગે છે, એટલે કેવો કલર આવશે, સારી છે યુઝ કરવામાં, તો હું તમને પછી કહીશ, આગળ વિડીયોમાં જણાવીશ આ વિડીયોમાં જ તે. તો મારો આખો વિડીયો તમે જોજો, સ્કીપ કરતા નહીં. અને હવે જો મેં મહેંદી એક આ વાટકામાં લઈ લીધી છે જો. અને હવે આ પાણી છે એ નાખી દઉં છું એની અંદર. ચમચી, હા સોરી, ફાણસી લઈ લીધું છે અને આપણે ગાળી નાખવાનું છે. ગાળી લઈએ, આ રીતના ગરણી લઉં છું અને હવે ગાળી લઉં છું. પછી આ બાકીની જે ભૂકી હોય એ આપણે ફેંકી દેવાની છે. અને હવે બ્રશની મદદથી હું એમાં મિક્સ કરી દઉં છું આ. જો પછી મને લાગે છે પાણી થોડુંક નાખવું છે, પાણી નાખી દઉં. પાણી નાખી દીધું છે મેં. હું તમને પછી વાટકામાં બેક કેમેરાથી બતાવીશ મિત્રો કેવું થાય છે એમ. પછી થોડુંક પાણી નાખું. પાણી ઓછું થયું હતું, એક ચમચી ભૂકી લેવાની પણ પાણી થોડુંક ઝાઝું રાખવાનું હતું. મારે પાણી બળી ગયું, હું આ વિડીયો લેતી રહીને બ્લોગ બનાવતી રહીને એમાં પાણી થોડુંક બળી ગયું, એટલે પછી મેં હવે સાદું પાણી એડ કરી દીધું છે. અને એ દેવુબેન છે ને એને મેં કીધું હતું, એને મને કીધું હતું કે થોડીક ઘાટી રાખજો એમ, એટલે થોડીક ઘાટી હું રાખીશ. અહીંયા પાણી એડ કર્યું છે મેં મિત્રો. અને સુગંધ તો સારી આવે છે. પછી હવે નાખું પછી ખ્યાલ પડે કે હેર કેવા થાય છે. થોડું પાણી ઘટે છે. અને મિત્રો મારી ચેનલને સાથે સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. જો ઢોરાણી થોડી ઢોરાય છે થોડું, વધારે પાણી પડી ગયું લાગે. અને સાથે વિડીયો મારા ગમે તો લાઈક પણ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કે તમે કઈ મહેંદી નાખો છો. તમારે હેર વ્હાઈટ હોય તો તમે બીજું કંઈ લગાવતા હોય હેરમાં, તો એ પણ મને સજેશન કરજો. મારી મહેંદી થઈ ગઈ છે, હવે એને આપણે લગાવવાની છે. તો ચાલો આપણે કાચ પાસે વયા જઈએ. જુઓ મિત્રો, આ પ્રકારની કંઈક મારી મહેંદી થઈ છે. તો ચાલો હવે એને હું વાળ ઉપર લગાવી લઉં. તો મિત્રો, મિરર પાસે આવી ગઈ છું અને અમારા બેડરૂમમાં સૂતી છે સાનવી, ત્યાં બારીને એવું બંધ છે, એટલે પછી હું અહીં બીજા રૂમમાં આવી ગઈ છું. અને મેં કીધું લગાવી લઉં આ મિરરમાં આજે. જો મારા વાળ તમને બતાવું, એકદમ વ્હાઈટ થઈ ગયા છે મિત્રો. શું કરવું, કઈ હિસાબે વ્હાઈટ થઈ જાય છે ખ્યાલ નથી આવતો. અને હવે આ હું મહેંદી એપ્લાય કરવા જઈ રહી છું. તો જો બ્રશની મદદથી આપણે આ રીતના હેર કરતા હોય, એટલે હું આખી મૂકી લઉં મિત્રો, પછી તમને હું બતાવીશ. તો જુઓ મિત્રો, મેં હવે હેર કલર નાખી દીધો છે અને હવે હું જ્યારે આને એક કલાક પછી ધોઈશ ને ત્યારે હું તમને એનું રિઝલ્ટ બતાવીશ કે કેવો આવ્યો છે એ કલર. તો ગાઈઝ, ફાઇનલી મેં હવે હેર મહેંદી જે મેં નાખી તે રિમૂવ કરી નાખી છે અને હેરને વોશ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે મારા હેર અહીંયા જો વ્હાઈટ વ્હાઈટ હતા આગળ, એ વ્હાઈટ હવે નથી અને બ્લેક થઈ ગયા છે. પણ મેં લીધી હતી તો મહેંદી બ્રાઉન કલરની, હવે કદાચ દેવુબેને મને બ્લેક નથી આપી દીધી ને, કદાચ તો મને એવું લાગે સુકાઈ ગયા પછી બ્રાઉન કલરના દેખાશે. થોડા થોડા બ્રાઉન તો થયા છે જો બંને બાજુ. તો આ મહેંદીની પ્રાઇસ કહેવાની હું તમને ભૂલી ગઈ હતી આગળ, તો કહી દઉં તમને, એ પચાસ રૂપિયાનું પેકેટ આવ્યું હતું. અને સાનવી, આ સાનવી જો અહીંયા કબાટમાં જોઈને નખરા કરે છે. તો એ પચાસ રૂપિયાનું પેકેટ આવ્યું હતું મિત્રો, અને સારું રિઝલ્ટ છે. વાળ પણ એકદમ સિલ્કી સિલ્કી થઈ ગયા છે મારા. તો તમારે લેવી હોય તો તમે રાધે બ્યુટી કેરમાંથી લઈ લેજો. મેં આગળ બ્લોગ મૂકેલો છે રાધે બ્યુટી કેરનો, અને એમાં રાધે બ્યુટી પાર્લરનું એડ્રેસ પણ છે, તો તમે ત્યાં જઈને એ બ્લોગ જોઈ લેજો અને એડ્રેસ લઈ લેજો. તમારે મહેંદી લેવી હોય તો સારી છે. મારા તરફથી આને દસમાંથી આઠ, એમ કે હજી બે એટલા માટે નહીં કે કલર કેટલો ટકે છે એના ઉપર બે ગુણનો આધાર છે, એટલે મેં દસમાંથી આઠ આપ્યા છે આને. અને અહીંયા તુષાર બનાવી રહ્યા છે. શું બનાવે છે?
મેગી.
મેગી બનાવે છે જો. તો ચાલો મિત્રો, જેને મેગી ખાવી હોય અને મળીશું એક નવા બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો મિત્રો, બાય, ટેક કેર. અને સાનવી, તું શું કરે? બાય કહી દે, પછી કહીશ તમારે કેવું તું.
Bye bye.
મારો ટુવાલ લઈ લીધો છે સાનુએ. ઓકે, બાય મિત્રો.